ભાવનગર શહેરમાંથી પોલીસે બે આરોપીઓને સૂકા ગાંજા સાથે ઝડપી પાડ્યા છે. શહેરની દાંતિયાવાડી શેરીમાં સૂકા ગાંજાનું વેચાણ થઈ રહ્યું હોવાની બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી. જગદીશ અને રવિ નામના બે આરોપી પાસેથી કુલ 61.34 ગ્રામ સૂકો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે બંનેને ઝડપી ધોરણસર કાર્યવાહી કરી હાથ ધરી છે અને કોર્ટમાં રજૂ કર્યા બાદ નામદાર કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
કર્મચારી શ્રી અરવિંદભાઈને ગઈકાલે બાતમી મળી કે આ કામના જે આરોપીઓ જે છે રવિ અને જગદીશ, તે દાંતિયાવાડી શેરીમાં છૂટક ગાંજાનું વેચાણ કરે છે. જે અનુસંધાને સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરી પીઆઈ શ્રી મકવાણાને આ બાબતની જાણ કરી અને સરકારી પંચો લઈ સદરુ જે બાતમીવાળી જગ્યા છે દાંતિયાવાડી શેરી, ત્યાં રેડ કરતા આ કામના જે છે જગદીશભાઈ વાઘેલા અને રવિ ઉર્ફે શેરો ત્યાં મળી આવ્યા. આ જગદીશભાઈના જે ઓરડી જે છે ત્યાં પોલીસ દ્વારા પંચો રૂબરૂ તપાસ કરતા જે છે સૂકો ગાંજો તેની જે છે તે 12 પ્લાસ્ટિકની થેલીઓ મળી આવી, જેમને સૂંઘતા એક અલગ જ ટિપિકલ સ્મેલ આવતી હોય, ગાંજો, સૂકો ગાંજો હોય, જેથી એફએસએલ અધિકારીને બોલાવવામાં આવ્યા અને આ વજન કાંટા દ્વારા આ જે મુદ્દામાલનું વજન કરતા 61.34 ગ્રામનું કિંમત રૂપિયા 613 અને આ જગદીશ વાઘેલાના કબજામાંથી એક મોબાઈલ, આધાર કાર્ડ અને રૂપિયા 500 તેમજ આ નટુભાઈ બારૈયાના જે કબજામાંથી વિવો કંપનીનો મોબાઈલ 5000નો, આમ જે છે ટોટલી 6.5, 6813 રૂપિયાનો મુદ્દામાલ પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલા છે. બંને આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ લેતા દિન 2ના રિમાન્ડ મળેલા છે. આ આરોપી જગદીશની પૂછપરછ કરતા સદરુ મુદ્દામાલ જે છે ગીતાબેનના દીકરા કુમારના પાસેથી એ લઈ.
ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસ સ્ટેશન.